ભાભર લાટી બજારના સી.સી. રોડને લઈ નગરજનોએ ઉઠાવ્યા અનેક સવાલો. કોન્ટ્રાક્ટરે ભાભર હાઈવેથી અનડા વોચ કુ સુધી પેચિંગ કર્યા વગર રાત્રે માલ પાથરી દીધો, ફરીથી પેચિંગ કરીને માલ નાખવા નગરજનોની માંગ. ચાલુ કામના સ્થળે જવાબદાર કોન્ટ્રાક્ટર કે પાલિકાના કર્મચારીઓ હાજર રહેતા નથી.
આ રોડના લીધે.
શેના કારણે આ થયું તમારે આવું?
રોડના ખાડા ખર્ચામાં બધા નમી ગયો, પડી.
આ રોડનું કામ કેવું થાય છે?
રોડનું કામ રજા હોય એ એક ટાઈમે લેવાનું હોય અને એક લઈ લેલું હોય. ચાલુ બજાર ફોન લીધું, બજારમાં બહુ તકલીફ પડે રહી.
હા, લોકોને કેવી તકલીફો પડી રહી?
આ ઢળ મારી વાત છે, બીજાને કેટલી, મારે તો બાઈક લઈને અમે ગયેલું કટું, બાકી બીજાને બહુ તકલીફ પડે.
તમારે અત્યારે શું પ્રોબ્લેમ થયો?
બસ અહીંયા ગાડી સામના હતી, સામે બાઈક આવતું તો બહાર નમી ગયેલું, બધું પડી ગયો.
શું નામ તમારું?
અરે
કયા ગામનું?
જોર આવે.
ભાભરમાં જે આ જો રોડ બની રહ્યા છે એ બાબતે શું કહેશો આપ?
પહેલું તો ભારતીય જનતા પાર્ટીની ભાજપની જે નગરપાલિકામાં બોડી ચાલે છે, એ પછી આપણે વાવ રોડે પંદર કરોડ રૂપિયાનો જે રોડ આવ્યો, આપણે વિકાસમાં કોઈ વાંધો ના ઉઠાવાય, પણ એ પહેલું જાણે દબાણ આવ્યું ને પહેલી નોટિસ એમની આપીને એ ચૌદ મીટરની હતી. પછી એના કર એના પછી ભારતીય જનતા પાર્ટીના અમુક ચૌદમાં ચૌદ મીટરમાં દબાણ આવતા હતા, તો દસ મીટરનું એમની વાવ રોડેથી બધું દસ મીટરનું હટાવી અને રોડ બનાવે છે. તો વાવ રોડનો જે દસ મીટરનો દબાણ હટાવી અને રોડ બનાવે છે, તો અત્યારે લાટી બજારમાં રોડ ચાલુ છે, તો એમને નગરપાલિકાની જે હદ આવે એ દબાઈને જે એનું દબાણ ઓટલા છે, કોઈ જે દબાણમાં આવતું હોય એ દબાણ હટાવી અને કમ્પ્લીટ શાંતિથી રોડ બનાવ્યો હોત તો સરસ બને.
ભાભર થરા ત્રણ રસ્તેથી કપરૂપરની ડેરી બનાવેલ છે ત્યાં સુધી રોડ બનેલો, પણ લોકો ડેલી છે. રોડ બન્યા પહેલો રોડ દબાઈ જાય રહ્યો, બનાવ્યો છે પણ રોડ દબાઈ ગયો છે, લોકો પડે રહ્યા, હાથ પગ ભાગેરા છે. બરોબર, દૂધ ભરાવા જાતે કેટલાય લોકો પડી જાય છે. રોડનું કામ સારું કરતા નથી.